એમ.એસ. યુનિવર્સિટીની ફાઇન આર્ટ્સ ફેકલ્ટીમાં દુઃખદ ઘટના બની હતી. વલસાડની વિદ્યાર્થીની કાજલ ચૌધરી સ્ટુડિયોમાં કામ કરી રહી હતી ત્યારે અચાનક વીજ કરંટ લાગતા તે ગંભીર રીતે ઈજા પહોંચી હતી અને હોસ્પિટલના બિછાને તેનું ટૂંકી સારવાર દરમિયાન મોત થયું હતું. બીજી તરફ આ ઘટનાથી ફેકલ્ટીમાં ગમગીનીનું વાતાવરણ ફેલાઈ ગયું છે. જ્યારે આ ઘટનાને પગલે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ વિદ્યાર્થી સંગઠનના વિદ્યાર્થી આગેવાનો દ્વારા યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. જો કે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના વિદ્યાર્થી આગેવાનો યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે પહોંચે તે પહેલા જ હેડ ઓફિસનો દરવાજો બંધ કરી દેવામાં આવ્યો હતો. રજૂઆતમાં સ્પષ્ટ માંગ કરવામાં આવી હતી કે યુનિવર્સિટી પરિસરમાં સીસીટીવી કેમેરા લગાડવામાં આવે, જ્યાં રિપેરિંગની જરૂર હોય ત્યાં તાત્કાલિક રિપેરિંગ કરવામાં આવે, મૃતક વિદ્યાર્થીનીના પરિવારને આર્થિક મદદ આપવામાં આવે, યુનિવર્સિટી સ્તરે સેફ્ટી કમ્યુનિટીની રચના કરવામાં આવે અને સમગ્ર ઘટનાની નિષ્પક્ષ તપાસ હાથ ધરવામાં આવે તેવી રજૂઆત પણ કરવામાં આવી હતી.
આપણા સૌના ધ્યાનમાં જ છે કે કાલે ફેકલ્ટી ઓફ ફાઇન આર્ટ્સમાં આટલી મોટી ઘટના થઈ છે, એક બેનને એમનો જીવ ગુમાવ્યો છે. તે છતાં બી આજે જ્યારે વિદ્યાર્થી પરિષદ ફાઇન આર્ટ્સ ફેકલ્ટીમાં જોવા જાય છે ત્યારે ફેકલ્ટીને તાળા મારીને મીડિયા કર્મોને બી ત્યાંથી ધક્કો મારીને બહાર કાઢવામાં આવે છે. કે ક્યાંક ને ક્યાંક એવું કશું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક ફાઇન આર્ટ્સ ફેકલ્ટી એમની ભૂલ છુપાઈ રહી છે અને યુનિવર્સિટી તંત્ર એમનો સાથ આપી રહી છે. એટલે જ આ દરવાજા આજે વીસી ઓફિસમાં જવાનો જે દરવાજો છે, વિદ્યાર્થીઓની અંદર જવાનો જે દરવાજો છે, એ બધું બંધ કરવામાં આવ્યું છે. ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે યુનિવર્સિટી તંત્ર અને ફાઇન આર્ટ્સ ફેકલ્ટી બંને સાથે મળીને આ એક બેને જે એમનો પોતાનો જીવ ગુમાવ્યો છે એ બેનનો ન્યાય આપી નથી રહી.
આજે આવેદનપત્ર આપવા રજૂઆત કરવા છો, પરંતુ અહીંયા તાળાબંધી કરવામાં આવી છે. શું કહેશો? તમારા માટે જવા માટે પણ જગ્યા નહીં.
વિદ્યાર્થીઓને જ્યારે રજૂઆત કરવાની હોય વીસી સાહેબને ત્યારે જવાનો રસ્તો કયો છે? એકમાત્ર આ જ રસ્તો છે. અત્યાર સુધી તો દરવાજા ખુલ્લા હતા, પણ આજે જ કેમ બંધ કરવામાં આવ્યા છે? એટલે ક્યાંક ને ક્યાંક કશું દેખાઈ રહ્યું છે કે વિજિલન્સ, યુનિવર્સિટી અને ફાઇનાન્સ ફેકલ્ટી એમની પોતાની ભૂલ છુપાઈ રહી છે, એટલે જ વિદ્યાર્થી પરિષદને અંદર જવા નથી દઈ રહી. એમની ભૂલ બહાર આવે, ખબર પડે લોકોને, એ એમને નથી જોઈતું, એટલે જ એમને અંદર નથી જવા દઈ રહ્યા.
હવે આગળ શું કાર્યવાહી થશે?
જ્યાર સુધી એ બાળકીને ન્યાય નહીં મળે ત્યાર સુધી વિદ્યાર્થી પરિષદ લડત આપતું રહેશે.
આજે નીચે ધરના પણ બેસી ગયા છો, તમને અંદર પ્રવેશબંધી કરવામાં આવી છે.
જ્યાર સુધી વિદ્યાર્થી પરિષદે આજે ધરના પ્રદર્શન કર્યું છે, પણ આવતીકાલે જરૂર પડી તો આનાથી બી ઉગ્ર આંદોલન કરવાની તાકાત વિદ્યાર્થી પરિષદમાં છે.
શું નામ તમારું?
વેદ ત્રિવેદી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એમ.એસ. યુનિવર્સિટી અધ્યક્ષ.
આ ફાઇન આર્ટ્સ ફેકલ્ટી છે આપણા એમ.એસ. યુનિવર્સિટીની સૌથી ઉચ્ચમાં ધરાતી, ભારત લેવલમાં આપનું નામ આવે છે ફાઇન આર્ટ્સ ફેકલ્ટીનું. એમાં આવું મિસમેનેજમેન્ટ આપણે એક્સપેક્ટેડ નહોતું. આ યુનિવર્સિટીના મિસમેનેજમેન્ટને લઈને અમારી એક બેનની જાન ગઈ છે અને એના બદલ એ લોકો અમને ન્યાય આપવાની જગ્યાએ અહીંયા તાળા લગાવીને બેઠા છે. પણ જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે અમે અહીંયા જ બેઠા રહીશું, ભલે અમારે આખી રાત રહેવું પડે કે 5 દિવસ રહેવું પડે, પણ તાળું ખોલશે નહીં તો અમે તોડાવશું, પણ એ લોકોને ખોલવું પડશે.
કેવા પ્રકારની માંગણી લઈને આવ્યા છે.
માંગણી અમે લઈને આવ્યા છે કે અમને ન્યાય જોઈએ છે, તાળા ખોલે, વીસી સર વાત કરે, પણ એ લોકો વાત કરવા પણ તૈયાર નથી, તાળા લગાવીને બેઠા છે, જે જરા પણ યોગ્ય નથી.
પાંચ સાત જણા નહીં સાહેબ, બધા જ.
મારું નામ ઈશા ચાવડા, આર્ટ્સ ફેકલ્ટી.